ચલો, બધા મજામાં? ચલો, બધા જોડે સ્લેટ છે, ચોક છે? મેં આ બોર્ડ ઉપર શેનું ચિત્ર દોર્યું છે? સુરજ દાદા દોર્યા છે. સુરજ દાદાનો આકાર કેવો છે? ગોળ. તો તમને મેં સ્લેટ આપી છે ને, એની અંદર બધાએ આવા સુરજ દાદા દોરવાના છે.
પેલા ગોળ દોરો, પેલા ગોળ દોરો.
ચલો, બધા ચાલુ કરો.
જો હીરવા, ગોળ દોરો, એમ દોર.
ચલો, બધા સુરજ દાદા દોરો.
બોલ મેડમ,
હમ
મારે થઈ ગયું. થઈ ગયું મેડમ, થઈ ગયું મેડમ, થઈ ગયું
સરસ, વેરી ગુડ. અરે વાહ, વનિતાએ સરસ સુરજ દાદા દોર્યા ભાઈ.
થઈ ગયું
વનિતાએ દોરી જો.
અરે વાહ,
મેડમ, થઈ ગયું.
સરસ સરસ, બહુ મસ્ત દોર્યા.
આ ગોળ.
મેડમ જો, મેડમ મસ્ત કરે.
બધાએ સરસ દોર્યા હો. બોર્ડ ઉપર શેનું ચિત્ર દોર્યું છે? ઝાડનું ચિત્ર દોર્યું છે. એમાં પણ મેં ઉપર ગોળ કર્યું છે અને નીચે થડ બનાવ્યું છે. તો તમારે બધાએ પોતપોતાની સ્લેટમાં આવી રીતે ઝાડ દોરવાનું છે. તો બધા તૈયાર છો? તો ચલો બનાવો. પહેલા ગોળ બનાવો ઉપર અને પછી એની નીચે થડ બનાવો.
બસ ગોળ. મમ્મી શીખવાડે.
Madam, madam,
ગોલ દોર, ગોલ દોર.
Very good.
madam, madam,
ગોળ ચોક લાય શીખવાડું.
madam,
madam, mummy દોરી આલે ને.
madam,
હમ
ગોળ કરો તો પણ
madam.
ચલો બેટા, કેવું દોર્યું? હીરવા, તમારું ઝાડ બતાવો. વનિતાબેન, તમે સરસ દોર્યું ભાઈ. શ્રેયાન, તમારું ઝાડ સરસ. પ્રેબી સરસ સરસ દોર્યા ભાઈ ઝાડ બધાએ. ચલો, હવે સુરત દાદાનું ચિત્ર બી બતાવી દો. સુરત દાદાના ચિત્રો બતાવો. Very good, very good, very good. Surat દાદાનું ચિત્ર, સુરત દાદાનું ચિત્ર બતાવો બેટા. ચલો, સુરત દાદા કેવા દોર્યા હતા?
હીરવા બતા.
તમે ભાઈ કેવા દોર્યા હતા સુરત દાદા?
સરસ. ચલો બધા એક વખત આમ બતાવી દો.
પૂરો સાથે નહીં.